પ્રભાસ પાટણ વિસ્તારમાંથી માદક પદાર્થ ગાંજાના લીલા સુકા છોડ મળી આવ્યા છે ગીર સોમનાથ યસુજી પોલીસ દ્વારા બાર હજારને પાંચસો ચાલીસ રૂપિયાની કિંમતના ગાંજાના છોડ સાથે એક આરોપી કાના ભાણાભાઈ જેઠવાને પકડી પાડ્યો છે ગાંજાના લીલા સુકા છોડ તથા સુકા વનસ્પતિ જે પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી પાડી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે પકડાયેલ આરોપીએ પોતાના કબજે ભોગટવાની ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરેલ છોડ ઉપાડી સુકવી વેચાણ કરવા સંગ કર્યો હતો ગીર સોમનાથ જિલ્લામાં ડ્રગ ફ્રી અભિયાન અનુસંધાને મહેરબાન આઈજીપી નિલેશ જાજડિયા સાહેબ એસપી શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તેમજ એલસીબી અને એસઓજી ખાસ કરીને એસઓજી જે ડ્રગ ફ્રી અભિયાનનું અત્યારે જે અભિયાન ચલાવી રહી છે એ અભિયાન અનુસંધાને અમારા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એને વાઘેલા સાહેબ જે એસઓજી ગીર સોમનાથ નામની એક બાતમી મળેલ અને એ બાતમી અનુસંધાને બાળકા કૈલાસ સોસાયટી જૂની પ્રજાપતિ સમાજની વંડીમાં એક બાતમી મળેલ કે ભાઈ ત્યાં લીલા અને સૂકા ગાંજા પદાર્થનો એક છોડ કુલછોડ અને થોડા થોડા વસ્તુઓ પડેલી છે એ અનુસંધાને બાતમી અનુસંધાને અમારા ઇન્ચાર્જ એસઓજી પીઆઈસી વાઘલા સાહેબ ત્યાં ગયેલ અને ટીમ સાથે અને ત્યાં જઈ અને જે ફૂલ જોર ફૂલ છોડ છે અને થોડાક દાળકા એ બધું ચેક કરતા અને ગાંજાને પદાર્થ એવું વસ્તુ એવું જણાવ્યા હતા સ્થળ ઉપર એફએસએલને બોલાવી અને ચકાસણી કરી અને એ પદાર્થ ગાંજો હોવાનું નક્કી થતા અમે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં

અને ક્યાંથી કોને આપવાનો હતો કઈ રીતે બીજું કાર્યવાહી કરવાનો હતો એ હજી તપાસ કરી અને અમે પછી આગળ જણાવીશું આ આરોપી સાથે અન્ય કોઈ સંકળાયેલા ખરા હાલ પૂરતો કંઈ જણાઈ આવેલ નથી પણ એ પછી તપાસ દરમિયાન એને તપાસની જે રિમાન્ડની પ્રામાણિક પેલી પદ્ધતિ છે એ દરમિયાન અમને જણાઈ આવશે તો આગળની વિગતો અમે જાણતો હાલમાં કોઈ બીજા કોઈ આરોપી સંડોવાયેલો એવું જણાઈ આવેલું તો પ્રથમ દ્વારા આવા આરોપી આવેલ છે કે આગળ આ આરોપી એ પ્રથમ વારનો છે આની અગાઉ એનો કોઈ એનડીપીએસ નો કોઈ ગુનો એવું કોઈ થયેલ નથી પણ ઉમરલાયક વ્યક્તિ છે અને એ લગભગ છેલ્લા ઘણા ટાઈમ થી કરી લેવાની બાતમી હતી એ અનુસંધાને ત્યાં ચેક કરતા અમને મળી આવ્યા બાકી આ પ્રથમ વખત છે જનરલી આનો હેતુ મેન બાર ઓછો સપ્લાય કરતો હતો પણ કઈક શિવરાત્રી કોઈ કોઈ એવો તહેવાર હોય તો એ તહેવાર માં અનુસંધાને જે આપણે ભાંગ બનાવવા અથવા તો બીજા કોઈ પદાર્થ તરીકે ઉપયોગ કરવા માટે આનો મૂળ હેતુ હોય

સમાજમાં આવા જે પદાર્થ છે કોઈ વેચાણ કરતું હોય અથવા તો કોઈ બનાવતું હોય વાળચાળો આવી રહ્યું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે અને જાણ કરી અને અમને માહિતી આપે આના માટે અમે ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચનો અને બીજા ડિપાર્ટમેન્ટનો અમારે મોબાઈલ નંબર એક ડિકલેર કરવામાં આવેલ છે એના પણ એ લોકો માહિતી આપી શકે છે ઇવન અમારા બ્રાન્ચના એલસીબીએસઓજીના કર્મચારીઓ પોલીસ કર્મચારીઓ અધિકારીઓ છે એને પણ માહિતી આપી અમને અમને સૂચના આપી શકે છે